રામ રામ જય શ્રી કૃષ્ણ હું તમારું હાર્દિક સ્વાગત કરેડૂત ભાઈઓ તમને દરરોજમાં આવો આત નવીન મતલબ નવો વિડીયો તમને મોકલતા હોઈએ જેમ યુટ્યુબ ના માધ્યમથી અમે તમને ફેસબુક ના માધ્યમથી તમને અમે નવું જણાવતા હોઈએ એવું જ આજે ફરીથી એક નવું જાણવા જેવું મળે એવું હું તમારી માટે એક માહિતી લઈને આવી રહ્યો છું કે ખેડૂતનો મારો એક હિત છે તે ખેડૂત ઓછા ખર્ચે વધારે ઉત્પાદન કેવી રીતે મેળવે એની માટેથી હું આ કાર્યરત રહું છું તો ખેડૂત ભાઈઓ આજે આપણે વાત કરીએ તો ચણાના પાકમાં પિસ્તાલીસ દિવસે શું માવજત કરવી ફાલફૂલ વધારવા કઈ દવાનો ઉપયોગ કરવો અને અને ફાલ માં એને શું કાળજી લેવી આ વર્ષે આપણે વાત કરીએ તો ગુજરાતમાં ચણાનું વાવેતર થયું છે ચણાનું વાવેતર થયું છે અને વાતાવરણ જોતા પણ સારું લાગે છે તો અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે ચણામાં ઉત્પાદન આપે સારામાં સારું રહેશે પણ અમુક ખેડૂત ભાઈઓ એવા પ્રશ્ન હતા કે હિરેન તમે મને ત્રીસ દિવસના ના વોટર સોલ્યુબલ ખાતર માહિતી આપી હતી ચણા માં તો એવી રીતે અમારે અત્યારે પિસ્તાલીસ દિવસ પચાસ દિવસના ના ચણા છે હિરેન તેમાં મેં એમાં અમે શું ખરીદ્યું એમાંથી અમને ઉત્પાદનમાં વધારો આવે અને શું એમાં કાળજી લેવી તે કારણ કે ઘણા ખેડૂત ભાઈઓ એવું કહેતા હતા કે અમે પોપતા તો બંધાય છે પણ એમાં દાણો નથી ચડતો તો એની આપણે પણ થોડીક વાતું હોઈશું અને થોડીક એ બી વાત જોઈશું કે એના ફાળ વધવા કઈ દવાનો સમય લેવો માહિતી વિડીયો થોડોક લોન બની જશે તો વાત કરીએ કે ચણામાં પિસ્તાલીસ દિવસ થઈ ગયા હોય કે પિસ્તાલીસ દિવસ થઈ ગયા હોય તો ખેડૂતભાઈઓ થઈ ફૂલ ફાલ વધારવા દવાનો ઉપયોગ કરવો તો વાત કરીએ પિસ્તાલીસ દિવસના ચેણાખ્યા હોય તમને ફૂલ જો દેખાવા લાગ્યા હોય તો જ ફૂલ ઉપયોગ કરજો દિવસના ફૂલ દેખાવા લાગે તો જ એના દવાનો ઉપયોગ કરવો પડશે હવે વાત કરું દવામાં તો અત્યારે માર્કેટમાં ઘણી દવાઓ આપણને જોવા મળે છે વાત કરીએ તમે જાણીતા હોય તો સિઝન્ટાનું કલટા છે ધનબંધનું ઋતુજા છે પછી વાત કરીએ તો ચમતકાર છે ધરાદા સમની નું ડોધેર સમની નું ડબલ છે નહીં ના આવા ફૂલફાળ વધારવા માટે દવાઓ મળે છે માર્કેટમાં તો આપણે વાત કરીએ કે ત્રઈ દવા વાપરવી એનો કેટલો ડોઝ છે પંદર લિટર પાણીમાં એનો કેટલો ડોઝ છે એ પણ હું તમને જણાવીશ સાથે તો પહેલી વાત કરીએ તો જો તમારે ફૂલફાળ લાવવા હોય તો હરડા ચમડી નું ચમત્કાર તમને photo માં બાજુ માં દેખાતું હશે અને હું તમને બતાવી પણ દઉં તો ઘરડા ચમડી નું ચમત્કાર આવે છે ભાઈઓ જોઈ શકો છો પંપે વીસ થી પચીસ એમ એલ પંદર લીટર પાણીમાં વીસ થી પચીસ એમ નું માપ છે આનું આ છાંટવાથી ચણામાં ફૂલ ફાલ સારા જોવા મળશે તમને બીજી વાત કરીએ તો ધર્મસ્તમની નું જે ઋતુજા આવે છે એમાં એમિનો એસિડ વિટામિન્સ આ ટેકનિકલ આવે છે તમે આનો ઉપયોગ કરો પચીસ એમ એલ નાખીને આનો ઉપયોગ કરો તો પણ ખેડૂતભાઈ તમને ફૂલફાલ સારા જોવા મળશે અને તમે આ જાણો છો ધર્મજ નું ઋતુજાનું એવી જે પ્રોડક્ટ એ ક્રિપ્ટોમની નું બ્રાઉની આવે છે એમાં એમિનો એસિડ એન્ડ વિટામિન્સ આવે છે પણ આ ઋતુજા તથા માપ ઓછું છે આ દસ ml જ જ નાખવાનું છે પંપ દસ ml પંપે નાખવાનું છે પણ રિઝલ્ટ ઋતુજા ની બાજુ છાંટી દેવાની ખેડૂત ભાઈઓ છૂટ તમને હું એટલી ગેરંટી લઉં છું આની હવે બીજી વાત કરીએ તો ડોઝેજ કંપની નું ડબલ જ્યાં હોર્મોન ક્લોરે હોર્મોન ક્લોર આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા એ પંપે દસ થી પંદર ml નાખીને તમે છતાં રહો તો પણ તમારે સારા ફૂલ ફાલ જોવા મળશે હવે બીજી વાતો તો સિઝન ટા હમણી તમને સ્ટીન માં દેખાતું હશે અને હું રિયલ માં તમને બતાવી દઉં કે સિઝન ટા હમણી આવે છે આમાં ટેકનિક ની વાત કરી છું પેક્યુ ટેબાઝોલ 23.5% એસએ ફોર્મ્યુલેશન માં આવશે આનો ઉપયોગ જો તમારા ચેના વૃદ્ધિ વધી ગઈ હોય કે વિકાસ એનો વધારે થઈ ગયો હોય તો જ આનો ઉપયોગ કરવો કારણ કે આ એવી ટેકનિકલ છે કે તમે એને છાંટશો તો તમારા ચણા ને પંદર દિવસ ફૂલ ફાલ લગાડવામાં કામ કરી છે હવે વાત કરી કે સિઝનટાનું ખલટાનું માપ પંદર લિટર પંપમાં તો પંદર લીટર માં એને પાંચ એમ નાખવાનું છે ખેડૂતભાઈ કેટલું પાંચ જ એમ હવે વાત કરીએ તો ધણી તમનીના ના પેટ્યુ ટેબલ ચાલીસ ટકા આવે છે મારી પાસે અત્યારે ક્રિપ્ટો હમણી નું છે કાબોલી ક્રિપ્ટો હમણી નું કાબોલી છે પેટ્યુ ટેબલ ચાલીસ ટકા આનું માપ પણ પંદર લિટર પંપ માં પાંચ એમ નાખવાનું છે પંદર લિટર પંપ માં પાંચ એમ પણ તમને મેં કીધું એમ બહુ વધારે વિકાસ થઈ ગયો હોય તો તમે પંદર દિવસ એમ લાગે કે હવે ચણા વધમાં ચડી ગયા છે તો તમે સીઝન ટાનું ખલતા છે ત્યાં ક્રિપ્ટો હમણી નું કાબોલી છે મતલબ ગમે તમને ના તમે પેટ્રોલ બસ ચાલીસ ટકા લ્યો અને ઓછો તમારે પાંચ એમએલ નાખીએ એનાનો છત્ર ખરવાનો રહેશે ફૂલ ફાલ તમને આમાં જોરદાર અને સારા મસાલા તમને આમાં જોવા મળશે પ્લસ કે હું વધારે રહે રિકમેન્ડેશન કરું તો ધર્મષ્ટમનીનું ઋતુજા અથવા ટ્રિપ્ટો હમનીનું બ્રાઉનનું હું તમને વધારે ખવવા માંગુ છું કારણ કે આ તંય ઊભા નથી રાતા ચાઇનામાં ચાલુ જ રહેશે એનો વિકાસ સાથે ફાલ પણ લાવવામાં મદદ કરશે એટલે ખોટા ના રહે ફાલ લાવવામાં ચાલુ રહે તો તમારે ઉત્પાદનમાં પણ ઘણો ફેર પડશે હવે વાત કરીએ તો તમે એમ કહેતા છે ત્યાં તમે જણાવો છો તો આમાં સાચે ફૂલફાળ આવી જશે ખેડૂતભાઈ જો તમે ફૂલ ફાલની દવા છાંટો તો તમને ઉત્પાદનમાં હું એમ તો પંદર થી વીસ ટકાનો તમને ફેર જોવા મળશે જો તમારે મણ ચણા થાતા હોય તો તમારે બાવીસ મણ ચણા ઉતરે તો ત્રણ મણ ચણા વધારે તમારે ઉત્પાદન આવે હવે વાત કરીએ કે વચ્ચે શું કાળજી લેવી જોઈએ તો વાત કરું તો જીરો બાવન ચોતરી જે પિસ્તાલીસ દિવસે આપણે છઠા કીધું છે ઝીરો બાવન ચોતરી નો તમે કરો તો પણ એ ફૂલ માં લાવવામાં મદદ થશે ખેડૂતો પછી ગમે તે company નું તમે લઈ શકો છો તમે wipro નું લઈ શકો છો સરદાર નું લઈ શકો વનીતા company નું લઈ શકો છો વાળા નું લઈ શકો છો ગમે તે company નું લો પણ zero balance છોતેર નો એક વાર તમે ખેડૂત ભાઈ છતાં હોજો કારણ કે આપણે આની પહેલા એક video બનાવ્યો તેમાં એમાં પણ તમને મેં zero balance છોતેર નો અને સાથે મિસ micro nutrients નું મેં recommendation કર્યું હતું કારણ કે આજથી તમને પણ ઘણો ફાયદો જોવા મળશે હવે વાત કરું તો ઘણા ખેડૂત ભાઈઓ ને એવા પ્રશ્નો હતા કે હિરેન આપણે ફૂલ ફાલ આવી જાય છે પોપટા બંધાઈ જાય છે પણ એમાં દાણો નથી બંધાતો એ ખાલી પોપટા રહી જાય છે તો આની માટે તમારે જ્યારે તમે જીરો બાવન ચોત્રીસ તોય પણ ફૂલ ફાલ દવા તમે છાંટતા હો ત્યારે તોય પણ તમને નું બોરણ વીસ ટકા આવે છે તેનો પોંપે વીસ થી પચીસ ગ્રામ નાખીને એનો છંટકાવ ફરજિયાત કરવો પંદર લિટર પાણી માં 20 થી 25 ગ્રામ નાખીને એનો સટફ ફરી જે કારણ કે બોરોન ની ડેફિશિયન્સી મતલબ બોરોન ની ઊણપ ના હિસાબે પોપતા ખાલી રહી જાય છે અને બોરોન પાછું એક બીજું પણ કામ કરે છે બોરોન એ કેલ્શિયમ ને સાથે હોય છે મતલબ કેલ્શિયમ ને તે પહોંચાડવામાં પણ બોરોન નું એક મેઈન કામ છે અને બોરોન ની ઊણપ કા કારણે પણ છોડ ભયો ધણા ફૂલ ફાળ ખરી પડતા હશે હવે બીજી વાત કરીએ તો ચણામાં પિસ્તાલીસ દિવસે એટલે કે લીયલી ઇયળ નો અત્યારે ઉદ્દવ જોવા મળે છે તમને બાજુમાં પણ દેખાતી છે લીલી ઇયળ નો પણ ફોટોમાં તમને દેખાતું છે કે લીલી ઇયળ નો ઉદ્દવ જોવા મળે છે તો આની માટે શું કરવું તો ઓર્ગેનિક કરતા ખેડૂત ભાઈઓ હોય તો એની માટે પણ હું એક કરી કે ઓર્ગેનિક ભાઈઓ જે કરતા હોય તો એને જે આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના સાવજ નામથી બેક્ટેરિયા આવે છે તમે તમે કરો અને આ પ્યોર પ્રોડક્ટ છે જો આનો ઉપયોગ તો તમને લોંગ ટાઈમે રિઝલ્ટ આનું સારું જોવા મળશે તાત્કાલિક બીજી રાસાયણિક દવાની જેમ તાત્કાલિક રિઝલ્ટ નહીં મળે પણ અઠવાડિયા પછી તમને એનું રિઝલ્ટ સારું જોવા મળશે હવે બીજી વાત કરું ઓર્ગેનિક દવામાં તો as a derivative પંદરસો PPM આવે છે. તમે આનો પણ પંપે પચ્ચીસ થી ત્રીસ MI નાખીને તમે આનો ઉપયોગ કરી શકો. આનું પણ તમને રિઝલ્ટ સારું જોવા મળશે. હવે આપણે રાસાયણિક દવાની વાત કરીએ તો રાસાયણિક દવામાં આપણે ઇમાબેટેન બેન્ઝોઇટ વન પોઈન્ટ નાઇન ટકા એસજી ફોર્મ્યુલેશનમાં આવે છે તમને એનો બતાવી દો કે ઇમાબેટીન વન પોઈન્ટ નાઇન ટકા મ્યુલેશનમાં આવે છે હવે બીજી વાત કરું તો તમારી જાણીતી પ્રોડક્ટ એટલે કે પોટલેમ એમાં બેઝી પાંચ ટકા એસસી એસજી ફોર્મ્યુલેશનમાં આવે છે તમે જો આનો ઉપયોગ કરો તો પણ લીલી ઇયરનો તમે જશે હવે ત્રીજી વાત તો તમે જાણીતી તમારી દવા એટલે કે ક્લોરીના ફોર અઢાર પોઈન્ટ સાત ટકા એટલે કે તમે જે કોરાઝનના નામથી ઉપયોગ કરો છો તમે પણ આનો ઉપયોગ કરો

તમને મેં દવા જણાવી હતી એમાં મેં ટેન વન પોઈન્ટ નાઇન ટકા એસી ફોર્મ્યુલેશનમાં પંપે વીસ થી પચીસ એમ નાખીને તમારે એના પંદર લિટર પાણીમાં વીસ થી પચીસ એમ એલ નાખીને છટકાવ કરો તો પણ એ એવું મળી જશે બીજું પોકલે ઇમામેટિન મેં ટેન પાંચ ટકા એસજી ફોર્મ્યુલેશનમાં પંપે દસ ગ્રામ નાખીને તમે આનું છટકાવ હરો તો પણ એ એવું મળી જશે અને બીજી તમે સૌથી જાણીતી દવા એટલે કે પોકલેમ અલા સૌથી જાણીતી એટલે કે કોરાઝન એનો તમે પંપે પાંચ થી છ એમ એલ લાખીને છટક તો પણ મળી જશે પણ મેં કીધું એમ સારી કંપનીની દવા યુઝ કરવી પડશે